સુરતમાં ગરમીના કારણે વધતા રોગચાળાની વધુ એક યુવકનું થયું મોત લીંબાયતમાં ગણેશનગર ખાતે રહેતા છત્રીસ વર્ષીય અરુણ વણજારીનું થયું મોત તાવ આવ્યા બાદ યુવકની હાલત નાજુ જણાતા પરિવારજનો યુવકને સિવિલ હોસ્પિટલ લાવ્યા સિવિલ હોસ્પિટલમાં તબીબે તપાસ કર્યા બાદ યુવકને મૃત જણાવ્યો તમે જોઈ રહ્યા છો એસડી ન્યૂઝ ચેનલ ફેઝર શેખની સાથે તમારું નામ નવીનભાઈ એ ભાઈનું શું નામ છે ને તમારું શું છે એ મારો નાનો ભાઈ છે અરુણ ભાઈ છે બીજા એ છત્રીસ તરફથી છે ભાઈ કંઈ કામ ધંધી કરતા કામ ધંધા અમે કંઈ નહીં કરતા હતા અમે ઘેરી એમને આજાણ તાવ આવી ગયો ને બપોરે તાવ આવ્યો તો મારી છોકરી મને ફોન કર્યો કે પપ્પા જલ્દી જગ્યાએ આવ્યો કાકાને બોટ આવે છે ને ખબર નહી કેવું કરતા છે તો મેં ડાયરેક છૂટી લીધી ને ફટાફટ આવી ગયો જ્યારે ઘેરાયી જોઈએ તો હું શ્વાસ બ્યા કરતા હતા તમે આવીને મારી બેનને ને ફોન કરાવ્યો મેં કહું બેટા જલ્દી આવતું જો ભાઈ ને હું થાય છે હવે બેન આવ્યો ને પછી જોયું તો ભાઈ ને બેને હલાવ્યો તો એટલે કહેતો જ્યાં શ્વાસ લેતો હતો માઠો કરી ચાલો ભાઈ કે હવે દવાખાને લઈ જાઉં બેન કે નહીં કે પછી એને પછી મારી બેને એક સાથ ફોન કરાવ્યો મારી પાસે પછી પછી સાથ આઠ ને ફોન કરાવ્યો અને અમે એક સાથે કરીને અહીંયા આવ્યો સિવિલમાં આવ્યો

કેમ કે એને temperature તો બહુ જ બહુ જ તાવ છે એમ એને તો બધા જ ખબર તાવ તો બહુ જ હતો એને ઘરે જઈ ને પોતા બધા સુરત માં કઈ જગ્યા સુરત માં કઈ જગ્યા એ ભાઈ ભાઈ તો નીલગીરી ભાઈ નીલભાઈ ગણેશ તમે કોણ બેન